નાના હતા અને જે ગામડાનું જીવતા હતા ત્યારે ક્યારેય આવો વિચાર આવતો હતો કે આવું સ્વદેશીનું? અત્યારે તો સ્વદેશી જ હશે ને જીવનમાં. કેવું જીવન હતું તમારું બાળપણમાં?
બાળપણમાં એટલું સુંદર અને સહજ જીવન હતું ને કે ત્યારે આપણે કોઈકની બાજુમાં બેસતા હતા, દોડતા હતા, રમતા હતા, ઉઘાડા પગે દોડતા હતા, કશું જ થતું નહોતું. AC મહેલમાં બેસવા લાગ્યા, બ્રાન્ડના કપડાં પહેરવા લાગ્યા એટલે માથાના દુખાવા ચાલુ થયા, કમરના દુખાવા ચાલુ થયા, હાઈટેક બૂટ ઉપર દોડવા લાગ્યા તો બી આપણને એમ થાક લાગતો થયો. એટલે કહેવાનો અર્થ એ છે કે જે ગામડાનું જીવન હતું ને, નો ડાઉટ એમાં ઉંમરનો ચોક્કસ બાધ્ય છે, પણ એ તો શ્રેષ્ઠ જ વસ્તુ. આજની તારીખે બી મને જો સૌથી શ્રેષ્ઠ જીવન ગમતું હોય તો એ ગામડાનું જ છે ને. એટલે જ્યારે હું એન્ટરપ્રિન્યોરશીપમાં એન્ટર થયો 2009થી, તો મેં જ્યારે સ્થળ પસંદગીની વાત આવી તો મેં આઉટ ઓફ ગામડાને જ વિચાર કેન્દ્રમાં લીધું. ભલે કે ભાઈ અમદાવાદ પૂર્વ છે અને નજીકનું 15-20 કિલોમીટરમાં કયા કયા સેક્ટરના ગામડા છે ને એ ગ્રામીણ જીવન જીવવા માટે મેં ત્યાં વ્યવસાય શરૂ કર્યો અને આજે મને એ જીવન જીવવાની ખૂબ મજા આવે છે અને સાથે સાથે વ્યવસાયમાં પણ એટલી જ મજા આવે છે.
ઓકે. વ્યવસાયમાં સફળતા મળે એ તો આનંદની વાત હોય.
જી.
અભ્યાસમાં તમે સફળતા મેળવી, સૌથી નાની વયે ઇકોનોમિસ્ટ થયા તમે, ડૉક્ટરેટની ડિગ્રી મેળવી, તો ઇકોનોમી સબ્જેક્ટમાં બાળપણથી રસ હતો ખરો?
અત્યારે હું એવું સ્પષ્ટપણે કહી શકું કે હું અર્થશાસ્ત્રમાં શા માટે પારંગત થયો, તો એના ભૂતકાળમાં જાવ ને તો થયો નથી, મારે પારંગત થવું પડ્યું, કારણ કે મારી પાસે ઓપ્શન જ નહોતો. હું જે કોલેજ સાવરકુંડલા કોલેજની અંદર અભ્યાસ કરવા ગયો 12 ધોરણ પાસ કરીને, તો ત્યાં 3 સબ્જેક્ટ હતા માસ્ટરી કરવાના, ગુજરાતી, અંગ્રેજી અને અર્થશાસ્ત્ર. ગુજરાતીમાં ભણવાનું થોડુંક ગમતું નહોતું ને અંગ્રેજી આવડતું નહોતું, એટલે મારી પાસે એક જ ઓપ્શન હતો કે ભાઈ હું અર્થશાસ્ત્રમાં આ કામ કરું.
કરો.
મને અર્થશાસ્ત્ર શું છે એ બી ખબર નહોતી. અર્થશાસ્ત્ર વિષયમાં દેશનું કે દુનિયાનું નાણાકીય બાબતનું સંકલન આવે એ પણ ખબર નહોતી. FY SY TY કરતા ગયા, MA કરતા ગયા, અને જ્યારે અધ્યાપક થયો ત્યારે મને એટલું સ્પષ્ટ યાદ આવ્યું કે ઈશ્વરે મને આ કદાચ પરફેક્ટ બ્રાન્ચ આપી છે. ત્યાં સુધી હું શિક્ષણ શિક્ષણ ને અર્થશાસ્ત્ર જ કરતો હતો. લેકિન અર્થશાસ્ત્રનો નિયમ એવો છે કે કોઈ પણ સંજ્ઞાને ભણો, એને જીવનમાં ઉતારો અને જીવનમાં ઉતાર્યા પછી બીજા માટે ઉપયોગી થાઓ. એટલે હું એવું સમજતો હતો કે આપણે ક્લાસરૂમની અંદર ઉપયોગી થઈએ, એટલે હું ક્લાસરૂમમાં પણ ભણાવતો હતો.
ઓકે.
પણ પછી મને જ્યારે એવું ખ્યાલ આવવા લાગ્યો કે ભાઈ આ ઉપયોગી 150 વિદ્યાર્થી પૂરતી વાત નથી, એક કલાકના લેક્ચરમાં ઉપયોગી એ રીતે થાવ કે તમે જે કંઈ નીતિઓ ભણ્યા છો એનું તમને જ્ઞાન છે, એની અંદર કેવી રીતે નાણાંનું સર્જન કરવું એની એક સિસ્ટમ તમે જાણો છો, તો લોકોને રોજગારી આપી શકાય એવા કેન્દ્ર સ્થાનો શોધો, અથવા તમે પોતે ઉદ્યોગપતિ બનો, અથવા તો કોઈ ઉદ્યોગપતિ હોય એને પ્રમોટ કરો. અને એ બધી બાબતોમાં મને પોતાને એવું લાગ્યું કે હું પોતે જ ઉદ્યોગપતિ બનું અને એક વ્યક્તિથી રોજગારી આપવાનું શરૂ કરું અને લાંબા ગાળા સુધી મોટાભાગના લોકોને રોજગારી આપવાનું વિચાર્યું, આ સાચું અર્થશાસ્ત્ર, જે ગાંધીજીનું અર્થશાસ્ત્ર, કે ભાઈ તમે ખાલી અર્થશાસ્ત્ર ભણી લીધું અને વિદ્વાન થઈ ગયા અને ટીવી ઉપર એક્સપર્ટાઇઝેશન આપો કે બજેટ શું છે, ક્યાંથી રૂપિયો આવ્યો, ક્યાં ગયો, કેટલો નાણાંનો ચલણ વેગ છે, કેટલો વ્યાજનો દર છે, એ બધું તો છે જ, એ તો બાય ફોર્મેટ સિસ્ટમ છે.
રોજગારી આપ.
પણ એ વસ્તુમાંથી પ્રેરણા લઈ અને તમે છેવાડાના માણસ સુધી પહોંચો કે ભાઈ એને રોજગારી આપો, એને એક નવી વિઝન આપો કે અર્થશાસ્ત્ર શું છે એને સમજ આપો. કારણ કે અર્થશાસ્ત્ર જે છે ને એ તો એ જ છે, એમાં બદલાવ નથી આવવાનો. પણ એ પોલિસીને આપણે સહજતા જઈએ, એને ઇન ડિટેલ સમજાવતા જઈએ કે જેથી કરીને એનો પોતાના જીવનમાં પણ ઉપયોગ કરી શકે અને બીજા અનેક લોકોના જીવનમાં ઉપયોગી થઈ શકે.
થઈ શકે. તમારા વિશે જ્યારે સ્ટડી કરતો હતો ત્યારે એક વસ્તુ સામે આવી, એ ખાસ અત્યારે ઉલ્લેખ કરવો છે, એટલે ઘણા બધા વિદ્યાર્થીઓ જે આપણને સાંભળતા હોય એ એમાંથી કંઈક શીખી શકે. રાજ્યમાં સૌથી નાની વયે અર્થશાસ્ત્રમાં તમે ડૉક્ટરેટ થયા, પણ એ જ અર્થશાસ્ત્રની શરૂઆત થઈ ત્યારે અર્થશાસ્ત્રમાં તમને એડમિશન નહોતું મળતું.
બરાબર, બિલકુલ. હવે એનું કારણ હતું કે હું અર્થશાસ્ત્ર ધોરણ 12ની અંદર પાસ જ નથી, ગામડાનો માણસ છું, એટલે થોડીક વિટંબણાઓને કારણે ભણતર ઉપર ધ્યાન નહોતું આપી શકતો. પપ્પાને પણ ખેતીમાં મદદ કરવી પડે.
કેટલા માર્ક હતા બારમામાં?
29 માર્ક હતા, હું ફૂલ પાસ નથી, પણ બોર્ડનો નિયમ હતો કે ભાઈ બીજા વિષયોમાં સરેરાશ 50 માર્ક્સ હોય અને એક વિષયમાં એ નબળા માર્ક્સ હોય તો એને ગ્રેસ માર્ક કરી અને પાસ કરવા. તો એમાં મારે લોટરી લાગી ગઈ. જો ત્યારે હું પાસ ના થયો હોત ને તો આજે હું કાં તો ડાયમંડ ઇન્ડસ્ટ્રીમાં હોત અથવા ખેતી ઇન્ડસ્ટ્રીમાં હોત. પણ એ હું પાસ થઈ ગયો ને એટલે હું ડૉક્ટરેટ બન્યો. એટલે આ મુદ્દાથી મારે તમને એક મેસેજ પણ આપવો છે કે કોઈ વિદ્યાર્થી અને 12મા ધોરણની અંદર ઓછા ટકા હોય કે નાપાસ હોય તો એ જીવનની અંદર કંઈ કરી શકે એવું જરૂરી નથી. અને જે લોકોની પાસે 90% 12મામાં હોય એટલે ભવિષ્યની અંદર આ રાજા મહારાજા બની જશે એવું બી નથી. એ તો કર્મ સાથેના સિદ્ધાંતની વાત છે. પછી આ જે બાબત મારા જીવનમાં બની અને ટર્નિંગ પોઈન્ટ આવ્યો ને તો એને મેં ખાલી ટર્નિંગ પોઈન્ટ સ્વરૂપે નથી સ્વીકાર્યો, એને મેં મારા જીવનની એક લાઈફસ્ટાઈલ બનાવ્યો છે. 2007થી હું એક પ્રકલ્પ ચલાવું છું કે જે ધોરણ 10માં અને ધોરણ 12ની અંદર ગરીબ મા બાપના દીકરાઓ હોય એવી સાણંદ ખાતે અમારી એક સંસ્થા ચાલી રહી છે, જેને અત્યારે ઓલમોસ્ટ 19 વર્ષ પૂરા થઈ ગયા છે.
ઓકે.
દર રવિવારે હું પોતે ભણાવવા જાઉં છું, કારણ કે મને ખબર છે કે મારા જેવા તો કેટલા અસંખ્ય વિદ્યાર્થીઓ જે ટેલેન્ટ ગામડાની અંદર છુપાયેલી છે. 54 નળકાંઠાના ગામડાઓમાંથી ગરીબ બાળકોને શોધીને અમે સાણંદની એક હોસ્ટેલમાં રાખીએ છીએ, એમને ધોરણ 10 અને 12માં એડમિશન અપાવીએ છીએ. દર રવિવારે અમારે ત્યાં ભણાવવા બાળકને લાવીએ છીએ અને એકે એક બાળક બસ ખાલી એ પાસ થઈ જવું જોઈએ એ જ ગોલથી હું એ સંસ્થા ચલાવું છું. અને દર રવિવારે ફેબ્રુઆરી મહિનાથી તે નેક્સ્ટ, સોરી, 15 જુલાઈથી 15 ફેબ્રુઆરી સુધી અમારો આ પ્રકલ્પ દર રવિવારે સાણંદ ચાલે છે અને જ્યાં સુધી મારાથી બોડી લેંગ્વેજ ચાલશે, ભણાવી શકીશ, ત્યાં સુધી હું જવાનો છું.
ચાલતો હોય છે.
કારણ કે ધોરણ 12મામાં ટકા ઓછા લાવ્યા પછી મેં ગોલ્ડ મેડલ પણ પ્રાપ્ત કર્યો છે, પીએચડી પણ હું થયો છું. અને એટલું જ નહીં, વર્ગખંડની અંદર મને સરસ્વતીની કૃપાથી જરૂર મેં અર્થશાસ્ત્ર ભણાવ્યું છે, પણ એ જ અર્થશાસ્ત્રને આજે એપ્લાઇડ કરી અને 200 કરતાં વધુ લોકોને રોજગારી આપવા માટે ઈશ્વરે મને નિમિત્ત બનાવ્યો છે. ત્યારે કેન્દ્ર સ્થાને તો પહેલાં 29 માર્ક્સ જ છે, એટલે એ યુટિલિટીને હું આજે એક પ્રકલ્પ તરીકે ચલાવી રહ્યો છું.